સુરતમાં સુમુલ ડેરીની 73મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સામાન્ય સભામાં સુમુલ ડેરીના તમામ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા. ગુજરાત રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. તો બારડોલીના કેદારેશ્વર મંદિરના હોલમાં યોજાઈ હતી આ સભા. સભામાં અનેક મંડળીને લઈ ચર્ચા કરાઈ હતી.
150 લીટરથી શરૂ થયેલી ચાર ગામોથી આ મંડળી આજે 1200 ઉપરાંત સહકારી મંડળીઓ રાજ્યમાં અને રાજ્ય બહાર અમે લગભગ 25થી 28 ભેગું કરીએ છીએ. સુરત અને તાપીમાંથી 15.5 લાખ લીટર દૂધ ભેગું કરીએ છીએ અને દરરોજ દૂધ અને દૂધની બનાવટો મળીને સુરત શહેરમાં માત્ર અમે 16 લાખ લીટર દૂધનો ઉપયોગ કરીએ છીએ. મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાં મળીને અમે 3થી 3.5 લાખ લીટર દૂધ વેચીએ છીએ. આમ આ પૈસા ભેગા કરીને, સુરત અને રાજ્ય બહારથી ભેગા કરીને દરરોજ 12 કરોડ રૂપિયા ઉપરાંતની રકમ અમે સુરત અને તાપી જિલ્લાના સભાસદ, દૂધ ઉત્પાદક સભાસદોને વેચીએ છીએ. સભાસદ.